હવે સમાચાર વિગતવાર ભરૂચની જૂની જૂનીવાડી વિસ્તારમાં બે દિવસ પૂર્વે પેટ્રોલથી એક વ્યક્તિને જીવતો સળગાવી હત્યાના પ્રયાસો ચકચારી ગુનાનો ભેદ ભેદગણતરીના કલાકોમાં ઉકેલી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ તથા ભરૂચ બી ડિવિઝન પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે બે દિવસ પૂર્વે ભરૂચની જૂનીવાડી વસંત મિલની ચાલમાં રહેતો કિસન વસાવા ઘરે સૂતો હતો તે વખતે અજાણ્યો માણસ ઘરના પાછળના ભાગેથી ધસી આવી મારી નાખવાના ઈરાદે શરીર ઉપર પેટ્રોલ છાતી આગ લગાવી ભાગી ગયેલ હતો આ બનાવ સંદર્ભે ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશને હત્યાની કોશિશની સંલગ્ન કલમ હેઠળ ગુનો રજીસ્ટર કરાવવામાં આવેલ હતો આ અંગે પોલીસ ઇન્સ્પેક્ટર લોકલ ક્રાઇમ બ્રાન્ચ સ્થાનિક પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જને ગુનો શોધી કાઢવા પોતપોતાની ટીમો સાથે તાત્કાલિક ગુનાવાળી જગ્યાઓની વિઝિટ કરી માહિતી મેળવી ગુનો શોધી કાઢવા અલગ અલગ ટીમ બનાવી હતી સીસીટીવી ફૂટેજ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી આરોપીનું પગેરું મેળવવા સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલા હતા આ દરમિયાન એલસીબી તથા બી ડિવિઝન પોલીસને સંયુક્ત રીતે હકીકત મળેલ કે જૂનીવાડી વસંત છાંટીને જીવતો સળગાવનાર આરોપી ભરૂચ નેશનલ હાઈવે ઉપર છે જેના આધારે તાત્કાલિક ટીમો રવાના કરી આરોપી દિલીપ રમેશભાઈ ઉર્ફ રામજીભાઈ સોલંકી રહેવાસી રાજપાર્ક ગુલાબનગર જામનગર અને ઝડપી પાડવાની પૂછપરછ હાથ ધરતા આરોપીએ ગુનાની કબૂલાત કરી હતી તેમજ પોતે લગ્ન માટે છોકરી જોવા અગાઉ ભરૂચ આવેલ ત્યારે આ મકાન જોયેલું હતું ત્યારબાદ રૂપિયા આપી લગ્ન કરેલ પરંતુ આરોપીની પત્ની તેને છોડીને જતી રહેલી હતી જે બાદ આરોપીએ રૂપિયા પરત માંગતા છોકરીવાળા રૂપિયા પરત આપતા ન હતા જેથી છોકરી પક્ષવાળાને મારી નાખવાનું મન બનાવી પૂરતી તૈયારી સાથે આવી દરવાજો ખોલનાર કિસન ઉપર પેટ્રોલ છાંટી સળગાવી દઈ આ ગુનાને અંજામ આપ્યો હતો ડીવાયએસપી સી કે પટેલ આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે આરોપીને ધરપકડ કરી રિમાન્ડની તડવી કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે આજથી બે દિવસ પહેલા ભરૂચ શહેરના વસંત મિલની ચાલમાં રહેતા એક કિરણ વસાવા નામના વર્ષના યુવક ઉપર પેટ્રોલ મોઢે માસ્ક બાંધીને કિશન વસાવાને જીવતો સળગાવી નાખવાની કોશિશ કર્યા બાબતનો ગુનો ભરૂચ શહેરના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયો હતો ભરૂચ બી ડિવિઝન પોલીસ સ્ટેશને આઈપીસી કલમ ત્રણસો સાત મુજબનો ગુનો દાખલ કરેલો આ આરોપી હતો એ અજાણ્યો યુવક હતો જેને મોઢે માસ્ક બાંધીને કિશન વસાવાને મારી નાખવાની કોશિશ કરી હતી જીવતો સળગાવી દેવાની એ ગુનાની ગંભીરતા સમજીને ભરૂચ જિલ્લા પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબે ભરૂચ બી ડિવિઝન પોલીસ સ્ટેશનની સ્થાનિક ટીમની સાથે ભરૂચ જિલ્લા એલસીબીની પણ જુદી જુદી ટીમો બનાવીને આરોપીને શોધી કાઢવા માટે તમામ દિશામાં તપાસને આવરી લઈને તમામ પાસાઓ પાસાઓ બાબતે તપાસવા માટે જુદી જુદી ટીમો બનાવી માર્ગદર્શન આપીને તપાસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી ભરૂચ એલસીબી ટીમ અને ભરૂચ સ્થાનિક પોલીસની ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરીને બાતમી આધારે એક ઈસમ ને પકડી લીધેલો અને એ ઈસમ જે છે એ એની પૂછપરછ કરતાં પોતે જ આ ગુનો કરેલો હોવાનું જણાવેલું આ ઈસમ છે એનું નામ છે દિલીપ રમેશ સોલંકી કે જે જામનગરમાં રહે છે અને એને પૂછતા એને આ પોતે ગુનો કરેલાની કબૂલાત કરતા ગુનો કરવાના હેતુ બાબતે એને પૂછપરછ કરતા એને એવી હકીકત જણાવેલી કે આજથી દોઢેક મહિના પહેલા એને લગ્ન અર્થે એક યુવતીની શોધખોળ કરતો હતો તો નડિયાદની એક મહિલા મારફતે અહીંયા ભરૂચની શિલા નામની મહિલા સાથે સંપર્ક થયેલો અને એ લોકો ત્યાં સૌપ્રથમ એક યુવતી નામે કંચનને લઈને જામનગર આવેલા અને એ એને પસંદ આવતા આ લોકોએ જે શિલા નામની યુવતી કે જે અહીંયા ભરૂચ ખાતે રહે છે અને નડિયાદની મહિલા કે જેમને આ યુવતી એક લાખ ને પાસઠ હજાર આરોપી આરોપી પાસેથી લીધેલા ત્યારબાદ લગભગ દસેક દિવસ સુધી આ જે કંચન છે કે જેના આરોપી સાથે લગ્ન કરાવેલા હતા એ માત્ર દસેક દિવસ સુધી જામનગર રહેલી અને પછી પાછી ભરૂચ આવતી રહેલી ત્યારબાદ અવારનવાર આરોપી દ્વારા એની પત્નીને બોલાવવા માટે ફોન કરવામાં આવતા એની પત્ની જામનગર પરત નહીં આવેલી ત્યારબાદ નડિયાદની મહિલા અને આ જે ભરૂચની શીલા નામની વ્યક્તિ છે એ એને પૂછપરછ એને પણ પૂછપરછ કરીને કહેલું કે ભાઈ આ જે કંચન નામની યુવતી સાથે તમે લોકોએ મારા લગ્ન કરાવ્યા છે અને એક લાખ હજાર રૂપિયા મારી પાસે લીધેલા છે તે આવતી નથી તો હવે મને તમે એક હજાર રૂપિયા પાછા આપો તો આ બાબતે ચર્ચા કરવા માટે આ જયારે આ આરોપી છે એ ભરૂચ આવેલો તે વખતે આ ભોગ બનનાર જે કિશન છે એના ઘરે આ મહિલાઓ એને લઈ ગયેલી એટલે આ શીલા કે જેને આ આરોપીના લગ્ન કંચન સાથે કરાવ્યા હતા એ શિલાનું મકાન અને કંચનનું મકાન આ ભોગ બનનાર કિસન જે છે એ એ મકાનમાં જ રહે છે એમ માનીને આને આ લોકોને ઘરના કોઈ પણ સભ્યને કે જે આ છોકરી પક્ષનો કોઈ પણ સભ્ય જે મળે તો એને મારે મારી નાખવો છે એવો પ્લાન બનાવીને એ આવેલો હતો અને એને પેટ્રોલ જે છે એ નવસારી એને એના વિરુદ્ધમાં પ્રોહિબિશનના ગુનાઓ પણ દાખલ થયેલા છે ભૂતકાળમાં તો પ્રોહિબિશનના ગુનાની અને નવસારીથી પરત ફરતા પ્લાન બનાવેલો કે આજે આ આ કન્યા મારી સાથે લોકોએ જે છેતરપિંડી કરી છે મને લગ્નની લાલચ આપીને યુવતી બતાવીને મારી પાસેથી એક લાખ પાસઠ હજાર રૂપિયા લઈ લીધા છે તો એના ઘરના કોઈ પણ સભ્ય મળે તો એના ઉપર મારે આ રીતે મારે બદલો લેવા માટે કોઈ જે કોઈ મળે એને જીવતા સળગાવી નાખવા છે એવું મનોમન નક્કી કરેલું તો સૌ પ્રથમ એને નવસારીના બજારમાં જઈને એસિડ છાંટવા માટેનો પ્લાન બનાવેલો તો એસિડ લીધેલો એણે એસિડ જે દુકાનેથી લીધું એ એસિડનો એને પોતાના ઉપર એને અજમાવીશ અજમાવેલું અને ટેસ્ટ કરેલો તો એને એસિડમાં પ્રબળતા નહીં જળાવેલી એટલે કે એસિડ શરીરને બાળતું હોય એવું નહીં લાગતા એને પછી પેટ્રોલ છાંટીને સળગાવી નાખવાનો પ્લાન કર્યો તો એણે નવસારીથી પેટ્રોલ એક બોટલમાં ખરીદ્યું અને એ પેટ્રોલ છાંટવા માટે સરળતા રહે એના માટે એક સ્ટીલનો ડબ્બો પણ નવસારીથી ખરીદ્યો ત્યારબાદ એ પોતે ટ્રેનમાં આવ્યો પેટ્રોલની બોટલમાંથી એણે સ્ટીલના ડબ્બામાં પેટ્રોલ કન્વર્ટ કર્યું અને પોતાના મોઢે માસ્ક બના માસ્ક બાંધીને આ ભોગ બનનાર છે એના ઘરે ગયેલો ભોગ બનનાર ઘરમાં સૂતો હતો અને દરવાજો ઘરનો બંધ હતો તો આરોપીએ ઘરનો દરવાજો ખટખટાવ્યો અને વસાવાએ દરવાજો ખોલ્યો કંઈ પણ પૂછ્યા વગર એના ઉપર દબાવવાનું પેટ્રોલ છાંટી દીધું અને એને સળગાવીને માસ્ક મોઢે એમના એમ રાખીને એ ભાગી ગયેલો આ રીતની હકીકત આરોપીએ તપાસ દરમિયાન જણાવેલી છે તો આ આ કામે આરોપીની બી ડિવિઝન પોલીસ સ્ટેશને ધરપકડ કરવામાં આવેલી છે વધુ પૂછપરછ હાથ ધરવામાં આવેલી છે વધુ પુરાવા માટે આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવી આગળની તપાસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે